હેલો મિત્રો, કેમ છો? મેં છું જયદીપ રાઠવા અને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને હમણાં અમે આવી ગયા છે મંદિરે, આજે ભજન છે.
Hello hello.
એમ બધે એમ બધો.
તો હવે મિત્રો ભજન પૂરું થઈ ગયું છે અને હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો મને ભજનમાં ખૂબ જ મજા આવી અને ત્યાં બધા ખૂબ જ આનંદમાં ભજન કરતા હતા. તો ફાઇનલી મિત્રો મેં ઘેર આવી ગયો છું અને આજ માટે આટલું. અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો મળીએ આપણે નવા બ્લોગમાં.